શહેર ભાજપા દ્વારા આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલન અંતર્ગત નરેશ કલ્લીવાળાએ બજેટ અંગેનું વિશ્લેષણ કર્યું હતું. શહેર ભાજપા દ્વારા ઝવેરચંદ મેઘાણીના મિની ઓડિટોરિયમ હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન પ્રસંગે પ્રદેશ ભાજપાના સીએ સેલના કન્વીનર નરેશભાઈ કેલાવાલા ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં તેમણે મુખ્ય વક્તવ્ય આપ્યું હતું અને બજેટ અંગેની વિશ્લેષણ કર્યું હતું.
નિર્મલા સીતારમણજીએ આ વર્ષે જ્યારે સંસદમાં રજૂ કર્યું ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક ખૂબ સારી વાત બજેટની પહેલાં એમને કીધી હતી કે લક્ષ્મી માતા, તમે પ્રજા ઉપર પ્રસન્ન થજો. પણ આ વિષયની અંદર સંમિલિત થતી હોય ત્યારે મારે અચૂક આપ સૌને કહેવું પડે કે દેશના નાણામંત્રી પણ મહિલા હોય અને ઘરના પણ નાણામંત્રી મહિલા જ હોય છે અને ઘરનું બજેટ પણ સુપેરે સંચાલન જો કરી શકે એ મહિલા જ કરતી હોય છે. એ વાતનો દ્રઢ વિશ્વાસ રાખીને આપણા યશસ્વી પણ કરી હશે, નેગેટિવ રિવ્યુ પણ આપ્યા હશે. પણ માત્ર મિત્રો, આંકડાકીય માહિતીમાં જતા પહેલા હું આપની સમક્ષ એક નાનકડો પ્રયાસ કરીશ કે બજેટ જે અત્યાર સુધી 2014 પહેલા જોઈએ.
શું કાર્યક્રમ છે?
આજે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી તરફ પ્રબુદ્ધ નાગરિકનું સંમેલન છે. જે બજેટ કેન્દ્ર સરકારનું નિર્મલાજીએ આપ્યું છે એના વિષય પર અમારા નરેશભાઈ કેલા, જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે ગુજરાત પ્રદેશમાંથી, એ ભાવનગર આવે છે અને ભાવનગરના પ્રબુદ્ધ નાગરિકોને બોલાવી અને એમની સાથે વાર્તાલાપ કરશે.